D N T V, a leading local news channel of Vadodara.
વૈષ્ણવો દ્વારા પાંજરાપોળ ખાતે ગૌ સેવા થકી એકાદશી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. પવિત્ર કામદા એકાદશી પર્વ નિમિત્તે છોટી છોટી ગૈયા છોટે છોટે ગ્વાલ પ્રભુ શ્રી કૃષ્ણની કામધેનુ ગૌ માતાઓને આજવા રોડ પાંજરાપોળ ખાતે આવેલી અંદાજિત સાતસોથી વધુ ગાયોને ગરમા ગરમ ચાર હજાર રોટલી, ઘાસચારો, ગોળ અને અન્ય સામગ્રી ગૌ માતાને વૈષ્ણવો પોતાના હાથો હાથ ખવડાવીને ગાયોનું દાન શ્રેષ્ઠ દાન એમ વૈષ્ણવો અજીતભાઈ શાહ, સુભાષભાઈ શાહ, રમેશભાઈ સાથે જ સમસ્ત વૈષ્ણવ વણિક પરિવારના પૂર્વ ઝોનના મંત્રી રાજેન્દ્ર શાહ જબુગામવાળા ગૌપાલક બનીને ગાયોને અન્નદાન અને ઘાસ, ગોળ તેમજ કેળા ખવડાવીને ભૂખ્યાને ભોજન, તરસ્યાને જળ એ ઉક્તિને સાર્થક કરતા જોવા મળ્યા હતા. આ પ્રસંગે હરિસેવા ટ્રસ્ટના સેવાના ભેખધારી કમલેશભાઈ શાહ, સંખેડા દશાલાડ સમાજના મહિલા અગ્રણી સંગીતાબેન દેસાઈએ ખૂબ સુંદર આયોજન કરીને પ્રભુ શ્રી કૃષ્ણની કામધેનુ ગૌ સેવાનો વિશિષ્ટ લાભો લેવા મદદરૂપ બન્યા હતા.
હા, બરાબર છે. અમારે અમો હરિસેવા ટ્રસ્ટ દ્વારા છેલ્લા પચીસ વર્ષથી બરોડામાં અંતિમ સામગ્રી અને શબવાહિનીની સેવા પૂરી પાડીએ છીએ. ઓર્થોપેડિક સાધનો પણ પૂરા પાડીએ છીએ એ વિનામૂલ્યે અને કોઈ ડિપોઝિટ કે ભાડું નથી લેતા. અને છેલ્લા બે અઢી વર્ષથી રોજની ચાર હજાર ગરમા ગરમ રોટલી પાંજરાપોળ ખાતે સયાજીપુરામાં ચાર હજાર રોટલીઓ ડેલી ખવડાવીએ છીએ. આજે એકાદશીના શુભ દિને અમે આ કાર્ય પૂર્ણ પાડ્યું છે.